5 વર્ષથી રહું છું અહીંયા, કાંઈ કોઈ પણ જાતની સગવડતા નથી, તો અમારું કોણ કરે? અહીંથી રિક્ષા અમને અહીં ઉતારી દે, અહીંથી અમારે ઘરે સામાન લઈને કેવી રીતે જવું? 200-300 રૂપિયા ભાડું માગે. હું છે છેલ્લે રહું છું, મારે બીજું કોઈ છે નહીં, તો મારે એકલીને અહીંયા પહોંચવું કેવી રીતે? તો સામાન લઈ આવો કેવી રીતે મારે? તો હું કરું કેવી રીતે એ તમે કહો. આ રસ્તાનું ન કરો તો અમારે કરવું કેમ?
અમારી સોસાયટીમાં કોઈ પણ જાતની સુવિધા નથી. છોકરાઓને વસ્તુ લેવા મોકલવો હોય કે બેટા સાયકલ લઈને વસ્તુ લેવા જા, તો છોકરાઓ ના પાડી દેશે. નકર અત્યારે છોકરાઓને સાયકલ ચલાવવાનો તો શોખ હોય, પણ ખાડાના કારણે સાયકલ લઈને વસ્તુ લેવા જવાની પણ ના, મમ્મી હું ચાલીને જઈશ, સાયકલ લઈને નથી જવું, પડી જાય તો અમારા પગ ભાંગી જાય, એટલે છોકરાઓ સાયકલ લઈને જવાની પણ ના પાડે છે.
ખાડા છે કે શું છે એ જ કાંઈ ખબર નથી, ખાડું છે કે શું છે એ કાંઈ નક્કી જ નથી થતું. આ રિક્ષાવાળા ગેટેથી અંદર જવાના 200 રૂપિયા ભાડું લે છે. આ મારા પગમાં ચારે આંગળીમાં ફ્રેક્ચર થઈ ગયું છે, આની જવાબદારી કોણ લેશે? 2 લાખ રૂપિયાનો ખર્ચો છે, દર શુક્રવારે 1500 રૂપિયાનું ડ્રેસિંગ છે. કે ભાઈ બસ કરીને અમારા ખાડાનું કાંઈ વિતરણ તમે કાંઈ કરો, કાં ખાડા બુરો કાં રોડ બનાવો. રોડ ન બનાવો તો ખાલી ખાડા બુરી દ્યો. આ એક જણાનો અહીંયા હાથ ભાંગી ગયો છે.
અમારે આ જે વિરોધ પ્રદર્શન અમે જે કર્યું છે એ કીચડ રમત ઉત્સવનું આયોજન કરેલું છે અને અમે સરકારશ્રીને બધાને કહેવા માંગીએ છીએ, અમારો રોડ, રસ્તા, પાણી અને ગટરની વ્યવસ્થા આપે એના માટેનું અમે આયોજન કરેલું છે.
અને નથી શું કામ મળતા અત્યાર લગી?
નથી મળતા એનું કારણ છે એ એમ કહેતા હતા કે રોડ રસ્તાના રાજીનામા સોંપેલા નથી, પણ જ્યારે મીડિયા મિત્રએ પહેલાં મેં જ્યારે કીધેલું હતું એ પછી અમે રોડ રસ્તા રાજીનામા સોંપી દીધા, એના 15 દિવસ થઈ ગયા, છતાં એક પણ કામ કરવામાં આજે આવેલું નથી.
રામકો વિલેજ સોસાયટીના રોડ રાજીનામા 5થી 6 દિવસ પહેલાં જ હજી મામલતદાર સાહેબે હુકમ કરેલ છે ને અમને લેટર મળેલ છે. એમાં પરિશિષ્ટ 1માં એવું જણાવેલ છે કે બિલ્ડર ધારકે આ આંતરિક સુવિધા, ગટર લાઇન, પાણી એ પૂરી પાડવાની રહેશે. ત્યારબાદ પંચાયતે એની નિભાવણી કરવાની જવાબદારી પંચાયત.